ચોટીલા ડેપ્યુટી કલેક્ટરનો મૂળી વિસ્તારમાં સપાટો, 2.87 કરોડની ખનીજ ચોરી ઝડપાઈ. તારીખ 3/12/2025. ચોટીલાના નાયબ કલેક્ટર શ્રી HT Makwana તથા તેમની ટીમે મૂળી તાલુકાના ભેટ ગામે આકસ્મિક દરોડા પાડી વિશાળ પાયે ચાલી રહેલી ગેરકાયદેસર કોલસાની ખનન પ્રવૃત્તિનો ભાંડાફોડ કર્યો. સરકારી સર્વે નંબર 35ની જમીનમાં બનાવેલા 16 કોલસાના કુવાઓમાંથી ચાલતી ખનીજ ચોરીના દ્રશ્યો જોઈ અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા. સ્થળ પરથી નીચે મુજબનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો. જપ્ત કરાયેલ મુદ્દામાલની વિગતો: 150 મેટ્રિક ટન કોલસો, 15 ચરખી, 16 બકેટ, 3 ડમ્ફર, 2 લોડર મશીન, 5 ટ્રેક્ટર, 5 બાઇક, 1 કમ્પ્રેશન મશીન, 1 જનરેટર મળીને કુલ કિંમત 2,87,30,000. સ્થળ પરથી મજૂરોને કોલસાના કુવામાંથી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યા. કોલસાનું ગેરકાયદેસર ખોદકામ કરનાર ઈસમો: રઘુભાઈ કોળી પટેલ, ચૂપની, તાલુકો હળવદ; મેરાભાઈ ભલાભાઈ કોળી પટેલ, સરસાણા, તાલુકો થાનગઢ; રઘાભાઈ કોળી પટેલ, રાણીપાટ, તાલુકો મૂળી; દિનેશભાઈ કાંજિયા ધોરિયા, ગાજિયાવદર, તાલુકો વાંકાનેર; કાનાભાઈ ચંદનભાઈ દરબાર, થાનગઢ; મનસુખભાઈ કોળી પટેલ, ભેટ, તાલુકો મૂળી. ઉપરોક્ત તમામ નામ સામે લેન્ડ ગ્રેબિંગ, તડીપાર સહિતની કડક કાર્યવાહી શરૂ કરાઈ છે અને આગળની કાર્યવાહીમાં તમામ વાહનોના માલિકોની ઓળખ કરવાની પ્રક્રિયા ચાલુ છે. ઓળખ પૂરી થશે ત્યારબાદ નિયમ મુજબ કાનૂની કાર્યવાહી થશે. આજુબાજુમાંથી મળેલા એમપી રાજસ્થાન બાજુના 27 પરપ્રાંતીય મજૂરોને જોખમી કામગીરી ન કરવા સમજાવી રવાના કરવામાં આવ્યા.